આજે છેલ્લા 7 દિવસથી અમે અમો સૌ નક્કી કર્યું કે છેલ્લા ઘણા વર્ષથી ખેરકા જૂથ ગ્રામ પંચાયત જે છે એ ખેરકા જૂથ ગ્રામ પંચાયતને સ્વતંત્ર દરજ્જો મળે, સ્વતંત્ર પંચાયત બને, એના માટે અનેકવાર અમે વારંવાર સામાન્ય સભા, ગ્રામ સભાની અંદર રજૂઆત પણ કરી છે, અમારી સહીઓ પણ છે. સાથે સાથે ખેરકા જૂથ ગ્રામ પંચાયત અલગ થાય તેમાં ખેરકા જૂથ ગ્રામ પંચાયતની અંદર ડેરી વીજળી, રંગપુર આશ્રમ અને ખેરકા ગામ આવે છે. ટોટલ 10 વોર્ડનું ગામ છે. હવે આની અંદર અમારે જે રાઠવા વિનુભાઈ સરપંચ જે છે હાલના, એ રંગપુર ગામમાંથી એ સહમતિ નથી આપતા અને સહયોગ નથી કરી આપતા. એના કારણે તલાટી સાહેબને કહેવું છે કે તમારી ફાઇલ તાલુકા સુધી નથી પહોંચાડી. અને એના સંદર્ભે અમે આજે રૂઢિગત ગ્રામ સભાના સંદર્ભે એક ગ્રામજનો નક્કી કર્યું કે આજે આપણે સભા લઈએ અને જાગૃતતા આપીએ, સાથે સાથે આપણે સામાજિક ઠરાવો લખીને સહી કરીએ. આજે અહીંયા ઉપસ્થિત યુવાનો, વડીલો, શિક્ષિત વર્ગ જે છે એ 80થી 100ની સંખ્યામાં છે. અમે 2જી ઓક્ટોબરમાં આનાથી બમણી સંખ્યાની અંદર ગ્રામ પંચાયતમાં ગ્રામસભામાં ઉપસ્થિત રહેશું. આજનો અમારો હેતુ, આજનો અમારો જે આ સંદેશ છે એ તાલુકા સુધી કે પછી સરપંચ સુધી તો જાય જાય, પરંતુ આ મીડિયા દ્વારા અને પ્રેસ રિપોર્ટર દ્વારા અમે ખેરકા જૂથ ગ્રામ પંચાયતને વિભાજન કરવા માટેની આ સામાન્ય સભા કે તે અને અમારી આ લોકસભા કે તે અને ગ્રામજનોની આ સભા અમે લીધી. અમારી સાથે અમારા કનલવા બેઠકના સદસ્ય, જિલ્લા સદસ્ય સુરેશભાઈ પણ આવ્યા છે. ખાટિયાવાડ બેઠકના તાલુકા સદસ્ય દિનેશભાઈ પણ આવ્યા છે. એ લોકો પણ સહમતિ આપે છે કે તાલુકા સુધી ફાઇલ આવી જાય તો અમે પણ સંકુલની મિટિંગની અંદર કે તાલુકાની મિટિંગની અંદર, સામાન્ય મિટિંગની અંદર અમે આ રજૂઆત કરીએ. આવું આશ્વાસન અને આશા અમને આપી છે. આજે હું નિવેદન તરીકે સતવંતસિંહ રાઠવા, યુવા શિક્ષિત, યુવા શક્તિ સંગઠનનો કાર્યકર્તા, સામાજિક કાર્યકર. હવે જિલ્લા સદસ્યને કહીએ કે આપ પણ નિવેદન આપવા માંગતા હોય તો આ સંદર્ભે જિલ્લા સદસ્ય સુરેશભાઈ નિવેદન આપો.
આજ રોજ ખેરકા જૂથ ગામે આજે આ સામાન્ય મિટિંગની અંદર આપણે આજે ખેરકા જૂથ ગ્રામ પંચાયતના વિભાજન માટેની ચર્ચા કરવામાં આવી. એની અંદર અમે એ લોકોને એવી બાહેધરી આપી છે કે તમે ગ્રામ પંચાયતમાંથી પહેલાં ઠરાવ કરી તાલુકા પંચાયત કચેરી મોકલો. તાલુકા પંચાયત કચેરીની સામાન્ય સભામાં બહાલી મળે તો આગળ જિલ્લા પંચાયત કચેરી આવશે, તો જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં અમે સૌ બહાલી આપી એમની ફાઇલને આગળ રવાના કરીશું. એટલે અમે પૂરી બહાદરી આપી છે. અસ્તુ.
આજરોજ ખેરકા જૂથ ગ્રામ પંચાયતના વિભાજન માટે સામાન્ય સભા બોલાવવામાં આવી અને આ સામાન્ય સભા બોલાવવાનો મુખ્ય હેતુ શું છે? તે સામાન્ય સભા ગ્રામ પંચાયતના વિભાજન માટે ખેરકા ગ્રામ સભા બોલાવવામાં આવી હતી અને એ ગ્રામ સભાનો ઠરાવ સરપંચ શ્રી વિનુભાઈ રાઠવાને સહી અર્થે મોકલે લગભગ 2 મહિના થવા આવ્યા છે, તેમ છતાં સહી કરીને પરત આવેલ નથી. જેના માટે આજરોજ ખેરકા પ્રાથમિક શાળા ખાતે જે આ સામાન્ય ગ્રામ સભા બોલાવવામાં આવી તે પૈકી આપણા જિલ્લા સદસ્ય શ્રી તેમજ તાલુકા સદસ્ય શ્રી અહીંયા હાજરી આપી અને તેઓ આપણા જે ગ્રામ સભાનું ગ્રામ પંચાયતના વિભાજન માટે જે સાથ અને સહકાર આપ્યો છે એ બદલ તેઓનો ખૂબ ખૂબ ખેરકા ગ્રામ પંચાયત વતીથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને અમારો આ જે પ્રોબ્લેમ છે એનો જલ્દીથી ઉકેલ આવે એવી આશા સાથે હું વિરમું છું. જય હિન્દ, જય ભારત.